અને અન્ય સમાચારની વાત કરીએ, વડતાલ મંદિરના સેવક ભક્તે હરિભક્તો સામે ફરિયાદ કરી છે. સુરત, અમદાવાદના હરિભક્તો સામે ફરિયાદ નોંધાવી છે. હરિભક્તોએ વડતાલ મંદિરમાં હોબાળો કર્યો હતો. હોબાળામાં 5 લોકોએ સંત સાથે ધોલધપાટ કર્યાનો પણ આક્ષેપ કર્યો છે. તો મંદિરના સેવક ભક્તે હરિભક્તો સાથે ફરિયાદ નોંધાવી છે. ત્યાં હરિભક્તોની સામે આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો સેવક દ્વારા ફરિયાદ નોંધાઈ છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં વિરોધને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કરુણેશ અમારી સાથે જોડાયા છે. કરુણેશ, સેવકે ફરિયાદ નોંધાવી છે, શું છે સમગ્ર મામલો?
હજી ભાવિની, તો જે વડતાલ સ્વામિનારાયણ મંદિરનો જે વિવાદ ચાલી રહ્યો છે છેલ્લા ઘણા દિવસોથી, ત્યારે આખરે આજે ફરિયાદ નોંધાઈ છે. વડતાલ પોલીસ સ્ટેશન ખાતે આ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં સેવક ભક્તે હોબાળો મચાવનાર સુરત, અમદાવાદના હરિભક્તો જે હતા તેમની સામે ફરિયાદ નોંધાવી છે. મહત્વનું છે કે મંદિરમાં કેટલાક હરિભક્તો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. હોબાળો મચાવીને એક સંત સાથે તેમને ધોલધપાટ પણ કરી હતી. આ તમામ વાતનો ઉલ્લેખ ફરિયાદમાં કરવામાં આવ્યો છે, આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે વડતાલ સંપ્રદાયના કેટલાક સાધુ અને સંતો દ્વારા સંપ્રદાયને ન લાજે તેવા કૃત્યો કરતા હરિભક્તોમાં રોષ હતો, જેને લઈને 13 જૂનના રોજ હરિભક્તો વડતાલ મંદિર આવ્યા હતા. બેનર સાથે સૂત્રોચ્ચાર કર્યો હતો, આવેદનપત્ર પાઠવ્યું હતું અને રોષ વ્યક્ત કર્યો હતો.
જી
અને તેમાં એક સંત સાથે જે રીતે ગેરવર્તણૂક કરી હતી, દોલધપાટ કરી હતી, તેને લઈને તે સમગ્ર મામલાને લઈને સેવક દ્વારા વડતાલ પોલીસ સ્ટેશન ખાતે હાલ તો ફરિયાદ નોંધવામાં આવી છે. વડતાલ પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જી, આભાર માહિતી માટે.